સ્ટેશનમાં ગઈ 14/9એ એક ગરફોડ દાખલ થઈ હતી. એ સંબંધે રેન્જ આઈજી સાહેબના ગુના ડિટેક્શન કરવાની સૂચના અને અમારા પોલીસ અધિક્ષક સાહેબની ગાઈડન્સ હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં 2-3 અલગ અલગ ટીમો બનાવીને આ ગુના ડિટેક્શનની કાર્યવાહી હાથ ધરેલી. એ દરમિયાન વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ટેકનિકલ સર્વેલન્સ દ્વારા જાણવા મળેલ કે આ ગુનામાં ભરતભાઈ મોતીભાઈ મંડોળ નામનો આરોપી સામેલ છે, જેના વિરુદ્ધ ભૂતકાળમાં 15 જેટલા ગુના આખા ગુજરાત રાજ્યમાં અલગ અલગ જિલ્લા અને શહેરોમાં દાખલ થયેલા છે. એટલે એની માહિતી મળતા વાઘોડિયા પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ દ્વારા ટીમ આઉટસોર્સના સર્વેલન્સથી ને ખાનગી બાતમીદારો દ્વારા એમનું લોકેશન મેળવવામાં આવ્યું હતું. ત્યારે જાણવા મળ્યું હતું કે દાહોદ જિલ્લામાં એના મંડોળ ફળિયામાં એ હાજર છે. ત્યારે એને કોર્ડન કરીને ઝડપી લેવામાં આવ્યો હતો. આ આરોપીને અત્યારે લઈ આવ્યા છે. બીજી તારીખથી પોલીસ કસ્ટડીમાં છે. એના 5 દિવસના રિમાન્ડ છે. આ આરોપી સાથે એક બીજો અન્ય આરોપી ભારતભાઈ નુરાભાઈ ડામોર નામનો સામેલ છે. એના વિરુદ્ધ પણ અલગ અલગ ગુના દાખલ થયા છે, 10 જેટલા આખા ગુજરાત રાજ્યમાં. એને પણ અટક કરવાની અત્યારે હાલ કોશિશ ચાલુ છે. બાકી બીજી આગળ તપાસ ચાલુ છે.
આ લોકોને એમો શું હતું?
એ લોકો સામાન્ય રીતે બાઇક પર બંને જણા પસાર થઈને અલગ અલગ જે તે નક્કી કરેલા હોય એ સિટીમાં જઈને, સિટીમાં ગામડામાં ઘરોમાં જઈને રેકી કરતા હતા. ત્યાં જઈને જે કંઈ કોઈ બંધ ઘર હોય ત્યાં આજુબાજુ એને બરોબર રેકી કરીને પછી એ લોકો રાત્રે આવી રીતના ગ્રીલ તોડીને અંદર જતા રહે ને પછી એ લોકોને ગુનાને અંજામ આપતા હતા.
કોઈ ગેંગ આ ચલાવતો હતો? કોઈ ગેંગ ચલાવતા હતા આ લોકો?
આ લોકો વર્ષોથી આ કીધું ને 15 જેટલા આખા ગુજરાત રાજ્યમાં એ લોકો વિરુદ્ધ ગુના છે. એટલો એ લોકોનો આ ધંધો જ છે, એટલે વર્ષોથી આ કરે છે અને એ અમને ટેકનિકલ પુરાવાના આધારે એ સાબિત થયું છે.
પોલીસ કેવી રીતે?
પોલીસ પાસે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા અમને જાણવા મળ્યું કે આ અત્યારે તો ઈ ગુજકોપને ઘણા બધા મદદરૂપ છે જ ટેકનિકલ સર્વેલન્સ, એના આધારે અમને જાણવા મળ્યું કે આ આરોપી આ ગુનામાં સામેલ છે.
આ બે જ જણ છે ચોરીમાં કે પછી અન્ય બીજા આરોપીઓ છે?
બીજા હવે આ બીજો એમ જાણવા મળે તો ખબર પડે, બંને બીજા આરોપી આવે તો. અત્યારે એ કહેતો છે, એના આધારે ભરતભાઈની તપાસ ચાલુ છે.
ભરત ડામોરને પકડવા?
બે ટીમો બનાવી છે અત્યારે. એ બંને જણા આ લીમખેડા અને આજુબાજુના વિસ્તારમાં કોર્ડન કરી રહી છે.